સરસ્વતી નદી પાકી પણ થશે અને બારે માસે વહેતી થાય એ પ્રકારનું આપણે એમની જોડે કરાવી દઈશું. નહીં તો પેલા સામેવાળા તો ખાલી બૂમો જ પાડશે. જો સરકાર ભાજપની બનવાની છે, આખા ગુજરાતમાં ભાજપની બનવાની છે, તો પછી આપણે અહીં શું કરવા ખોટું આપણે આ તો કંઈ ખાડામાં પડાય કરું? કોંગ્રેસનો ધારાસભ્ય આવશે તો બૂમો શું પાડશે? ગઈ પાંચ વાર બૂમો પાડી એવી જ બૂમો પાડશે, મારું ચાલતું નહીં, મારું ચાલતું નહીં. તો આપણે એમનું ચાલતું જ નહીં તો આપણે શું કરવા લાવવા છે? કેટલાક લોકો મને ફોન કરતા હતા કે સભા કરવા ના આવો. મેં કીધું કેમ? બે હજાર ઓગણીસ તો બહુ આવ્યા હતા, ત્યાં અલ્પેશ અલ્પેશ કરીને બહુ બૂમો પાડી હતી. અને અલ્પેશ અલ્પેશ કરીને બૂમો પાડી તો વાંધો નહીં, અલ્પેશને ગાળો દેવામાં કંઈ બાકી નહીં રાખ્યું. ભાઈ આ તો ચક્કર છે, વારા પરથી વારન તારા પછી મારું. તમને વિનંતી કરવા આવ્યો છું, બળવંતભાઈ જેવો દાતાર ઉદાર માણસ, એક સજ્જન માણસ તમને મળ્યો છે ત્યારે. અને મને નવાઈ એ લાગી, પેલા જયનારાયણભાઈ આટલા વર્ષે એમને ખબર પડી? જ્યાં સુધી એમને ટિકિટ આપી ને એમને ખુરશી આપી ત્યાં સુધી બરોબર, અને હવે અત્યારે એમને શું એવું કેમ એમને ટિકિટ મળે તો જ સાચું? આટલા સારા માણસ થઈને આવું કર્યું. પણ તમને કહું, એક મહિનામાં થાકી જવાના, યાદ રાખજો. અહીં તો એમનું બધા સાંભળતા હતા, અહીં કોઈ એમનો બોલે નતા ઉથાપતા, ત્યાં ખબર પડશે, ત્યાં તો કોઈ પૂછશે જ નહીં. પણ તમને વિનંતી કરું, ખાડામાં ના પડતા. સામે ખાડો છે.